टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે સ્તબ્ધ છીએ, દુઃખી છીએ. દુઃખને વ્યક્ત કરવા માટે શબ્દો પણ ટૂંકા પડે. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશથી આખા દેશના લોકોની આવી જ મનોદશા છે. ગુરુવારના દિવસે હૃદયને ઝકઝોડનારા સમાચાર આવ્યા. એર ઇન્ડિયાના બોઈંગની Dreamliner seven eight seven eight A બપોરે એકને અડત્રીસ વાગે લંડન જવા માટે ઉડાન ભરી હતી. ડ્રીમલાઇનર એટલે કે સપનાઓને સાકાર કરનારી એરલાઇનર, પરંતુ આ ડ્રીમલાઇનર દુઃસ્વપ્નમાં ફેરવાઈ ગઈ. આ પ્લેને લંડન જવા માટે ઉડાન ભરી હતી, પરંતુ ઉડાન ભર્યાના માત્ર બે મિનિટમાં પ્લેન ક્રેશ થઈ ગયો. એકને અડત્રીસ વાગે ઉડાન ભરી અને એકને ચાલીસ વાગે વિમાન ક્રેશ થયું. સપના ભડભડ બળી ગયા, અનેક જિંદગી હોમાઈ ગઈ. આ પ્લેન મેઘાણીનગરના આઈજીપી કમ્પાઉન્ડમાં તૂટી પડ્યું, જ્યાં ડૉક્ટર્સ અને હોસ્પિટલના કર્મચારીઓ રહે છે. ત્યાં જ આ પ્લેન ક્રેશ થયું. આઈજીપી કમ્પાઉન્ડમાં એક ઝાડ સાથે વિમાનનો પાછળનો ભાગ અથડાયો હતો. એની સાથે જ આ વિમાન ક્રેશ થઈને એક બિલ્ડિંગની સાથે ટકરાયું અને સાથે જ જોરદાર ધમાકો થયો અને આગ ચારે બાજુ ફેલાઈ ગઈ. ચારે બાજુ ધુમાડો પણ હતો. ચિચિયારીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. મુસાફરોને બચાવવા માટે કોઈ જ સ્કોપ કે સમય નહોતો. આ પ્લેનમાં માત્ર ભારતીયો જ નહોતા, એમાં એકસો ઓગણસિત્તેર ભારતીયોની સાથે ત્રેપન બ્રિટિશર્સ, એક કેનેડિયન અને સાત પોર્ટુગીઝ નાગરિકો પણ હતા. એમાં લગભગ ચૌદ બાળકો હતા. આ પ્લેન અગિયાર વર્ષ જૂનું હતું. અમદાવાદ એરપોર્ટના રનવે ત્રેવીસથી આ વિમાને બપોરે એકને અડત્રીસ વાગે ઉડાન ભરી. ઉડાન ભરતા જ એણે એર ટ્રાફિક કંટ્રોલને મેડે કોલ કર્યો હતો. કોઈ પણ ફ્લાઇટમાં મેડે કોલ એક ઇમરજન્સી મેસેજ હોય છે. એના માટે પ્લેનના રેડિયો પર ત્રણ વખત બોલવામાં આવે છે, મેડે, મેડે, મેડે.
વિમાન કોઈ મોટા ખતરામાં હોય કે વિમાનમાં સવાર લોકોના જીવ જોખમમાં હોય ને ત્યારે જ આવો ઇમરજન્સી મેસેજ આપવામાં આવે છે. આવો કોલ આવે કે તરત જ એને મદદ પહોંચાડવામાં આવે. આ કેસમાં મેડે કોલ આપવામાં આવ્યો બાદ અમદાવાદ એર ટ્રાફિક કંટ્રોલે તરત જ આ વિમાનના પાયલટ્સને કોલ્સ કર્યા, જોકે એના કોઈ જવાબ નહોતા. મેડે ખરેખર ફ્રેન્ચ શબ્દ મેડિયર પરથી પડ્યો છે, જેનો અર્થ થાય છે કે પ્લીઝ હેલ્પ મી. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ લંડનમાં જતી આ ફ્લાઇટમાં હતા. શરૂઆતમાં કહેવામાં આવ્યું હતું કે તેમની હાલત ગંભીર છે, જેના પછી સી આર પાટીલે દુઃખદ સમાચાર આપ્યા કે વિજયભાઈ રૂપાણી હવે આપણી વચ્ચે રહ્યા નથી. આ પ્લેન સૌથી પહેલાં બીજે મેડિકલ કોલેજની મેસની બિલ્ડિંગની સાથે ટકરાયો, જેના પછી અતુલ્યમ હોસ્ટેલની સાથે ટકરાયો. આ અતુલ્યમ હોસ્ટેલમાં સિનિયર રેસિડેન્ટ ડોક્ટર્સ રહેતા હતા. મેસ બિલ્ડિંગની હોસ્ટેલમાં એ સમયે લગભગ ત્રીસ ઇન્ટર્ન ડોક્ટર્સ હતા, જેમાંથી અનેક ઇન્ટર્ન ડોક્ટર્સના મોત થયા હોવાની માહિતી મળી છે. મેસમાં વિદ્યાર્થીઓ જમવા બેઠા હતા ત્યારે જ આ પ્લેન તૂટી પડ્યું, જ્યાં પ્લેનનો પાર્ટ ફસાયો હતો. ઘટના સ્થળે પંચાવન જેટલી એમ્બ્યુલન્સને તૈનાત કરવામાં આવી હતી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા હતા. બીજી તરફ સિવિલમાં સતત મૃતદેહોને લાવવામાં આવી રહ્યા હતા. એસોસિએટ પ્રેસે પોતાના રિપોર્ટ્સમાં લખ્યું છે કે આ દુર્ઘટનામાં એક પણ વ્યક્તિ બચ્યો હોય એમ લાગતું નથી. હકીકત એ છે કે આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં ફક્ત બે જ લોકોના જીવ બચ્યા છે. ભારતીય મૂળના બ્રિટિશ નાગરિક રમેશ વિશ્વાસ કુમાર આ અકસ્માતમાં બચી ગયા છે. બીજી મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર્સ એસોસિએશનના પ્રેસિડેન્ટ ડોક્ટર ધવલ ગામેટીએ કહ્યું કે મોટા ભાગના પેસેન્જર્સ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા ત્યારે તેઓ મૃત્યુ પામી ચૂક્યા હતા. બીજે મેડિકલ કોલેજમાં પ્લેન ક્રેશ થયું હતું, જેના પછી પચાસથી સાઠ વિદ્યાર્થીઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ચારથી પાંચ વિદ્યાર્થીઓ મિસિંગ પણ છે. એક સુપર સ્પેશિયાલિટી રેસિડેન્ટ ડૉક્ટરના પત્નીનું પણ નિધન થયું હતું. આ ડૉક્ટર્સની રહેવાની જગ્યાઓએ ભારે નુકસાન થયું છે. પીએમ મોદીએ એક્સ પર એક પોસ્ટમાં લખ્યું કે અમદાવાદમાં થયેલી ટ્રેજેડીથી આપણે સ્તબ્ધ અને દુઃખી છીએ. આ દુઃખ શબ્દોથી પર છે. દુઃખની આ ઘડીમાં મારી સંવેદનાઓ એ તમામ લોકોની સાથે છે કે જેઓ આ દુર્ઘટનાથી પ્રભાવિત થયા છે. હું મંત્રીઓ અને અધિકારીઓના સંપર્કમાં છું કે જેઓ અસરગ્રસ્ત લોકોની મદદ માટે કામ કરી રહ્યા છે. આ પ્લેન ક્રેશ થયું એના પછી તરત જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે પણ વાતચીત કરી. આ પ્લેન ક્રેશની સ્થિતિને પહોંચી વળવા માટે શક્ય તમામ મદદની ખાતરી આપવામાં આવી. એટલું જ નહીં, ગૃહમંત્રી અમિત શાહ તરત જ અમદાવાદમાં આવવા માટે નીકળી ચૂક્યા અને પહોંચ્યા.
એવિએશન મંત્રી રામમોહન નાયડુ પણ અમદાવાદમાં પહોંચી ચૂક્યા છે. પીએમ મોદીએ એવિએશન મંત્રીને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચવાનો આદેશ આપ્યો હતો. આ વિમાનના પાયલટ્સ કેપ્ટન સુમિત સબરવાલ અને ફર્સ્ટ ઓફિસર ફ્લાઇટ કુંદર હતા. તેઓ બંને અનુભવી હતા. બંનેની પાસે વિમાન ઉડાડવાનો આઠથી દસ હજાર કલાકનો અનુભવ હતો. દુર્ઘટનાથી એના પહેલાં આ વિમાન લગભગ છસો ને ત્રીસ ફૂટની ઊંચાઈએ હતું. એની સ્પીડ લગભગ ત્રણસો ને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની હતી. આ અકસ્માત ખરેખર ચોંકાવનારો છે. વળી મોટાભાગના પ્લેન ક્રેશ લેન્ડિંગ વખતે જ થાય છે, ટેક ઓફ વખતે ખૂબ જ ઓછા ક્રેશ થાય છે, એટલે જ આ અકસ્માત ખૂબ જ રેર છે. વળી આ પાયલટ્સે ઓછામાં ઓછી જાનહાની થાય એવી કોશિશ કરી હતી. જતા જતા સમયે પણ તેમણે એવી કોશિશ કરી હતી. આ પ્લેન ક્રેશ થયું ત્યારે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની છ ટીમ્સ રેસ્ક્યુ કરવા માટે પહોંચી હતી. એ સિવાય બોર્ડર સિક્યુરિટી ફોર્સની પણ બે ટીમ ક્રેશના સ્થળે પહોંચી. આ ટીમ્સે ઘટના સ્થળેથી ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં પહોંચાડવામાં મદદ કરી હતી. ઘટના સ્થળના દ્રશ્યોથી આ અકસ્માતની ભયાનકતા વિશે ખ્યાલ આવે. મૃત્યુ પામેલા લોકોના અંગો વેરણછેરણ હતા. એટલા માટે જ સૌથી મોટો પડકાર હવે મૃતદેહોની ઓળખ કરવાનો છે, જેના માટે ડીએનએ સેમ્પલ્સ લેવામાં આવી રહ્યા છે. ડીએનએ ટેસ્ટથી મૃતદેહોની ઓળખ થશે. ત્રણ દિવસ પછી ટ્રોમા સેન્ટરમાંથી રિપોર્ટ મળશે. આ પ્લેનમાં અઠ્ઠાવન હજાર લીટર ફ્યુઅલ હતું. આ ફ્યુઅલ ખૂબ જ જ્વલનશીલ છે, જેના કારણે જ કલાકો સુધી આગ લાગી હતી. આ પ્લેનને ટેક ઓફ કરતા પહેલાં પૂરેપૂરું ચેક કરવામાં આવે છે, એટલે જ ફ્યુઅલ લીક થાય છે કે નહીં એની પણ તપાસ કરવામાં આવે છે. એટલે એનો અર્થ એ છે કે પ્લેને ઉડાન ભરી એના પછી તરત જ એમાં કોઈ મોટી ખામી આવી. એવિએશન મંત્રીએ સ્પષ્ટ કહ્યું છે કે આ પ્લેન ક્રેશમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે, એટલે પૂરેપૂરી તપાસ કરવામાં આવશે. એટલે કે તપાસમાં માહિતી મેળવવામાં આવશે કે ટેકનિકલ કે માનવીય ભૂલના કારણે આ અકસ્માત થયો. આ અકસ્માતના એક સાક્ષીને તમે સાંભળો.
इंडस्ट्री में बिजनेस करता हूँ, एयरलाइंस में। मेरा पीछे यहाँ दो सौ मीटर पहले ऑफिस है, रिया एयर कार्गो एक्सप्रेस। यहाँ पे जो ऑफिस से बाहर निकला तो मैंने देखा कि आवाज़, जोर से आवाज़ आया विंग्स का, फिर पूरा धुआं धुआं भर गया, लोग यहाँ से भगदड़ मची। उसके बाद आके ये देख रहे थे ये हादसा की स्थिति। आने के बाद देखा कि पूरा मलबा बिखरा हुआ, आग लगी है, पूरा धुआं गुबारा है, कुछ भी दिखाई नहीं दे रहा, समझ में नहीं आ पा रहा था क्या है। हाँ, उसके बाद पता चला कि ये विंग्स गिरा हुआ है, फ्लाइट वो किया, फिर प्रशासन ने चारों तरफ से घेर लिया।
સાક્ષીએ અકસ્માતનું વર્ણન કર્યું. આ અકસ્માતના કારણે અનેક લોકોના જીવનમાં દુઃખોનું આભ તૂટી પડ્યું છે. અમારા સંવાદદાતા આશુતોષ ઉપાધ્યાયે આવી જ એક વ્યક્તિની સાથે વાતચીત કરી, તમે તેમને પણ સાંભળો.
કોણ ગયું તમારું લંડન જવાનું હતું?
મારા વેવાઈને વેવાણ છે, મારા બાબાના સાસુ સસરા, એમને હમણાં હમણાં જ મૂકીને આવ્યા છે હજી તો ઘરે, અને તરત સમાચાર આવ્યા કે આવું થયું છે.
શું નામ હતું એમનું?
ભોગીલાલભાઈ, ભોગીલાલભાઈ અને હંસાબેન.
કેટલા વાગ્યાનું પ્લેન હતું અને શું સમાચાર કઈ મળે એમના? શું
એક દસનું એક ને દસનું પ્લેન હતું, પણ હજી કઈ સમાચાર નથી.
બ્રિટિશ પાસપોર્ટ હોલ્ડર છે કે ઇન્ડિયાના પાસ નાગરિકત્વ છે એમનું? ક્યાંના છે?
ઇન્ડિયાના છે, બાબો ત્યાં રહે છે.
મળવા જતા હતા?
વહુની ડિલિવરી માટે જાય છે, વહુની ડિલિવરી માટે જાય છે.
કઈ સમાચાર મળે એમના કઈ?
નથી મળે, અંદર જવા નથી દેતા.
આ મહિલાના પરિવારજનોએ આ કમનસીબ પ્લેનમાં ઉડાન ભરી હતી. હવે તમે બીજી એક મહિલાની પણ પીડા સાંભળો.
કેટલા જણા હતા તમારા?
પાંચ જણ.
ક્યાં જતા હતા?
એક આણંદ ને પાંચ અમદાવાદથી બેઠા.
કોણ કોણ હતું તમારું?
ચાર એ ને એક અમદાવાદ, પાંચ.
એટલે કોણ કોણ?
સૈયદ અ, સૈયદ શું નામ? સૈયદ સૈયદ ઇનાયત અલી, સૈયદ તસ્કીન બાનુ, સૈયદ વકાર અલી, સૈયદ નફીસાબેન અને વોરા સલમાબેન.
એટલે ક્યાં લંડન જતા હતા?
લંડન.
આ મહિલાના પાંચ પરિવારજનો આ ફ્લાઇટમાં બેઠા હતા. સ્વાભાવિક રીતે પગતળેથી જમીન સરકી જાય એવું આ દુઃખ છે. પ્લેનમાં સવાર લોકોના તમામ પરિચિત લોકોની મનોદશા બિલકુલ એક જ સરખી રહી હતી. દુનિયાભરના નેતાઓએ આ દુર્ઘટનાને લઈને દુઃખ અને શોક વ્યક્ત કર્યો છે. નિશબ્દ થઈ જવાય એવી આ દુર્ઘટના છે. રેસ્ક્યુ ઓપરેશનમાં તૈનાત દરેક વ્યક્તિના ચહેરા પર પીડા દેખાતી હતી. દરેક રેસ્ક્યુ વર્કરના મનમાં એમ વિચારતો હતો કે ક્યાંક જિંદગીને બચાવી લેવાય તો હાશકારો થાય. આ દુર્ઘટનામાં માત્ર પ્લેન રાખમાં નથી ફેરવાયું, અનેક હસતા રમતા પરિવારોની જિંદગી અંધકારની કાળાશ છવાઈ ગઈ છે. આ દુર્ઘટના સમય સમગ્ર એવિએશન ઇન્ડસ્ટ્રીને વિચાર કરવા મજબૂર કરશે.